નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 24/5/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હાલ ખેડૂત મિત્રો, વાત કરીએ તો જીરામાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના બજાર ભાવ. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. જામનગર 2280થી 3950 રૂપિયા સુધી. ગોંડલ 3630થી 4148 રૂપિયા સુધી. મોરબી 3200થી 3952 રૂપિયા સુધી. હળવદ 3236થી 3963 રૂપિયા સુધી. પાટડી 3236થી 3836 રૂપિયા સુધી. જુનાગઢ 3320થી 3865 રૂપિયા સુધી. બોટાદ 3236થી 3965 રૂપિયા સુધી. ભાવનગર 3000થી 3756 રૂપિયા સુધી. અમરેલી 3360થી 3951 રૂપિયા સુધી. ધ્રોલ 3230થી 3951 રૂપિયા સુધી. વિસાવદર 3233થી 3863 રૂપિયા સુધી. પોરબંદર 3638થી 3965 રૂપિયા સુધી. જસદણ 2350થી 4063 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 4091 રૂપિયા સુધી. જેતપુર 3000થી 3963 રૂપિયા સુધી. બાબરા 3008થી 4063 રૂપિયા સુધી. ધાંગધ્રા 2300 રૂપિયાથી 3985 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 4100 રૂપિયા સુધી. રાજુલા 3203થી 4110 રૂપિયા સુધી. ધારી 3358થી 4085 રૂપિયા સુધી. ઊંઝા 3300થી 4505 રૂપિયા સુધી. થરાદ 3233થી 4130 રૂપિયા સુધી. હારી 3600થી 4043 રૂપિયા સુધી. રાધનપુર 3300થી 3985 રૂપિયા સુધી. સમી 3686થી 3908 રૂપિયા સુધી. નેનાવા 3280થી 3988 રૂપિયા સુધી અને વારાહી 3600થી 4063 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.